ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતીમાં અલગ અલગ માહોલ જોવા મળ્યું. યા હુસેન તથા જય ભીમના નારા લાગ્યા.
રાજકોટના ધોરાજીમાં ભારતીય બંધારણના ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની 134મી જન્મજયંતિની ઉજવણી ધોરાજીમાં ધૂમધામથી કરવામાં આવી. વિવિધ વિસ્તારમાં રેલી યોજાઈ. મેઘવાળ સમાજ દ્વારા રેલી યોજવામાં આવી. ઠેર ઠેર ઠંડા પીણાનું આયોજન કરવામાં આવ્યું હતું. ધોરાજીના નસીબ ચોકથી લગાવી ચકલા ચોક, ત્રણ દરવાજા, બાબા આંબેડકર ચોક મેઘવાળ સમાજ દ્વારા બાબા સાહેબની પ્રતિમાને ફૂલહાર કરવામાં આવ્યા. ધોરાજીના શાક માર્કેટ ચોક પાસે મુસ્લિમ સમાજ દ્વારા મેઘવાળ સમાજનું ફૂલહારથી સ્વાગત કરવામાં આવ્યું. ચુસ્ત મુસ્લિમ સમાજના લોકો પણ રેલીમાં જોડાયા અને જય ભીમના ઝંડા સાથે જય ભીમના નારા લગાવ્યા. સાથે દલિત સમાજ દ્વારા પણ યા હુસેનના નારા લગાવવામાં આવ્યા. એક એકતાનું પ્રતીક જોવા મળ્યું. મુસ્લિમ સમાજના આગેવાનો દ્વારા પણ તમામ શોભાયાત્રીઓને શરબત પીવડાવવામાં આવ્યો અને આ મિસાલ કાયમી સદાયના માટે ટકી રહે તેની દલિત સમાજનો આભાર વ્યક્ત કર્યો હતો અને જય ભીમના નારા લગાવ્યા અને દલિત મુસ્લિમોની ભાઈબંધી જોવા મળી. અહેવાલ maa news, કૌશલ સોલંકી, ધોરાજી.